નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની જ પોતાની યુટ્યુબ ચેનલ Education Planet પર. તો મિત્રો, આજે આપણે આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું ધોરણ પાંચ અંગ્રેજી વિષયનું paper solution જોઈશું, જે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ પચીસના રોજ લેવાઈ અને જેના કુલ ગુણ ચાલીસ છે. જોઈએ આપણે એમાં ક્વેશ્ચન નંબર વન, જેમાં એક પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. સો ફર્સ્ટ ક્વેશ્ચન જોઈએ એમાં, What is the name of an adviser? જેનો આન્સર આવશે, The name of an adviser is Tenali Raman. Second number, Who stop Tenali Raman? જેનો આન્સર આવશે, The merchant stop Tenali Raman. Next question, third number, Find the name of the animal in this paragraph. તો એનો આન્સર આવશે કેમલ. એના પછી જોઈએ ક્વેશ્ચન નંબર ટુ, જેમાં એક અક્ષર આપેલો છે, એક આલ્ફાબેટ આપેલો છે, એના ઉપરથી તમારે એક સ્પેલિંગ લખવાનો છે જે અર્થસભર, એટલે કે જેનો કંઈક મિનિંગ નીકળતો હોય એવો સ્પેલિંગ લખવાનો છે. તો ફર્સ્ટ એમાં છે બી, તો બી ફોર બોય અહીં લખી શકાય. એફ તો ફિશ. એના સિવાય પણ તમે અન્ય સ્પેલિંગ્સ લખી શકો છો. આર તો એમાં આવશે રેબિટ અને વી તો વેન. નેક્સ્ટ ક્વેશ્ચન એમાં જોઈએ ક્વેશ્ચન નંબર થ્રી, જેમાં તમને ટેબલ આપેલું છે અને જોડકા જોડવાના છે. એમાં એક બાજુ તમને પ્લેસ આપેલી છે અને એક બાજુ ઇન્સ્ટ્રક્શન આપેલી છે કે એવી ઇન્સ્ટ્રક્શન કઈ જગ્યાએ કઈ પ્લેસ પર આપી શકાય, બરાબર છે? તો એમાં પહેલું આપ્યું છે ચેક મેડિસિન બિફોર યુઝ, તો એવી ઇન્સ્ટ્રક્શન હોસ્પિટલમાં અપાય તો એનો આન્સર આવશે D. Second number, Now Missus Meera and Mister Vijay will perform Kathak, તો એ આવશે auditorium. Third number, Let start prayer, તો એ આવશે સ્કૂલ. એના પછી fourth number, Keep your container clean be clean for the milk, જે આવશે dairy. Fifth number, Deposit your money here, તો એ આવશે બેંકમાં, બરાબર છે? તો આવી રીતે એને જોડી શકાય. એના પછી ક્વેશ્ચન નંબર ફોર, જેમાં ચિત્ર આપેલા છે, એના પરથી તમારે પાંચ વાક્ય બનાવવાના છે ચિત્રને જોઈને, જેમાં એક્શન વર્ડ્સનો યુઝ થાય છે. ફર્સ્ટ છે એમાં આવશે The boy is brushing. Second નંબરનું પિક્ચર છે, એના ઉપરથી લખી શકાય કે He is taking bath. Third નંબરનું પિક્ચર છે, એના ઉપરથી લખી શકાય The boy is waking up.
Fourth number, the boy is reading a book. And fifth number, જેમાં લખી શકાય the boy is sleeping. બરાબર છે? એના પછી ક્વેશ્ચન નંબર ફાઇવ, જેમાં ડબલ્યુએચ ક્વેશ્ચનની વાક્ય રચનાને યોગ્ય ક્રમમાં ગોઠવવાની છે. અહીંયા તમને એક્ઝામ્પલ આપેલું છે એ રીતે, બરાબર છે? તો ફર્સ્ટ નંબરનું જે છે your who is class teacher, જેને યોગ્ય ક્રમમાં લખતા આવી રીતે આવશે who is your class teacher. Second number, does live Vivaan where, એનો આન્સર આવશે where does Vivaan live. એના પછી third number, in your bottle how much water is there, તો એનો આન્સર આવશે how much water is there in your bottle. Okay, તો આ રીતે વાક્ય રચના યોગ્ય ક્રમમાં ગોઠવી અને લખી શકાય. સિક્સ નંબર, જેમાં એક વર્ડ આપેલું છે, એના ઉપરથી તમારે વાક્ય બનાવવાનું છે, સેન્ટેન્સ બનાવવાનું છે. તો કોઈ પણ રીતે તમે સેન્ટેન્સ બનાવી શકો છો. ફર્સ્ટ આપ્યું છે લેમન, જેના ઉપરથી બનાવી શકાય the lemon taste sour. Okay, second number wood, the table is made of wood. Third number sky, તો લખી શકાય the sky is blue. And fourth number છે red, the rose is red. Okay, એના પછી ક્વેશ્ચન નંબર સેવન, જેમાં ડાયલોગ પૂર્ણ કરવાનો છે, કમ્પ્લીટ કરવાનો છે અને બ્રેકેટમાં તમને ફ્રેઝીસ આપ્યા છે, બરાબર છે? વર્ડ્સ આપ્યા છે. એમાં ફર્સ્ટ આપ્યું છે એમાં વિવાન સેઝ, તો બ્લેન્ક આપી છે, એમાં લખી શકાય ગુડ મોર્નિંગ, કારણ કે અહીંયા પણ આપણને ગુડ મોર્નિંગ આપ્યું છે, તો ગુડ મોર્નિંગના રિપ્લાયમાં ગુડ મોર્નિંગ હોય, બરાબર છે? So Harry says good morning, what are you doing? Then Vivaan says I am playing ખાલી જગ્યા, જેમાં આવશે ચેસ. હેરી સેઝ ખાલી જગ્યા યુ, જેમાં આવશે can I join you? Vivaan says sure, let's play chess. And Harry says thank you. Okay, તો આ રીતે ડાયલોગ્સ બધા કમ્પ્લીટ કરી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર એટ, જેમાં એસે લખવાનો છે, એટલે કે કોઈ પણ એક ટોપિક આપ્યો એના ઉપર તમારે પાંચ કે દસ વાક્યો લખવાના હોય છે, બરાબર છે? જેમાં અહીંયા આપ્યું છે તમને my best friend અને એના ટોપિક એટલે કે મુદ્દા બી આપેલા છે તમને, name, age, nature, favourite food, sports, subject અને હોબી. એના સિવાય પણ તમે અલગથી વાક્યો લખી શકો આ રીતે: I have many friends, but Karan Patel is my best friend. He is my classmate. Karan is eleven years old. He is tall and strong. Karan is a clever student. He always stands first in the class. He is a sportsman too.
He is the captain of our school cricket team. Karan lives near my house. We go to school together. During the recess, we share our snacks with each other. In the evening, we do our lessons together. Karan helps me with my studies. He is a very hardworking and sincere boy. He is polite too. I am very proud, uh, proud to have him as my best friend. તો મિત્રો, આ રીતે my best friend વિશે તમે વાક્યો લખી શકો. આના સિવાય પણ તમે અલગ રીતે કંઈ લખવું હોય તો લખી શકાય, બરાબર છે? તો અહીંયા ધોરણ પાંચનો અંગ્રેજી વિષયનું paper solution પૂર્ણ થાય છે. તો ફરી મળીએ આપણે એક અલગ paper solution સાથે. ઓકે.